તો અમદાવાદના બાવળામાં ગર્ભ પરિક્ષણ કરતો ડોક્ટર ઝડપાયો છે. તો મહત્વનું કહી શકાય કે અમદાવાદના બાવળામાં ગર્ભ પરિક્ષણ કરતો ડોક્ટર ઝડપાયો છે, જ્યાં ડોક્ટર સામે વ્યાપક ફરિયાદના આધારે આરોગ્ય ટીમે ત્રાટક્યા છે. મહત્વનું કહી શકાય કે બાવળા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાયા છે. તો આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલના ડોક્ટર રવિ દોશી સામે કાર્યવાહી હાથ ધરી છે. મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા હોસ્પિટલને સીલ કરવામાં આવ્યું છે. મહત્વનું કહી શકાય કે હોસ્પિટલ સીલ કરતા જ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા ડોક્ટરોમાં ફફડાટ જોવા મળ્યો છે. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે અમદાવાદના બાવળામાં ગર્ભ પરીક્ષણ કરતો ડોક્ટર ઝડપાયો છે. ડોક્ટર સામે વ્યાપક ફરિયાદના આધારે આરોગ્યની ટીમ ત્રાટકી છે. બાવળામાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાયો છે, જ્યાં આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલના ડોક્ટર રવિ દોશી સામે કાર્યવાહી હાથ ધરી છે. મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા હોસ્પિટલને સીલ પણ કરવામાં આવ્યું છે. તો હોસ્પિટલ સીલ કરતા જ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા ડોક્ટરોમાં ફફડાટ જોવા મળ્યો છે. આ સાથે જ મહત્વનું કહી શકાય કે અમદાવાદના બાવળામાં ગર્ભ પરીક્ષણ કરતો એક ડોક્ટર ઝડપાયો છે. તો ડોક્ટર સામે વ્યાપક ફરિયાદના આધારે આરોગ્યની ટીમ ત્રાટકી છે. તો બાવળાના મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાયો છે, જ્યાં આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલના ડોક્ટર રવિ દોશી સામે કાર્યવાહી હાથ ધરી છે, જ્યાં મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા હોસ્પિટલને સીલ કરવામાં આવ્યો છે. હોસ્પિટલ સીલ કરાતા જ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા ડોક્ટરોમાં ફફડાટ જોવા મળ્યો છે. આ મહત્વનું કહી શકાય કે અમદાવાદના બાવળામાં ગર્ભ પરીક્ષણ કરતો ડોક્ટર ઝડપાયો છે. તો ડોક્ટર સામે વ્યાપક ફરિયાદના આધારે આરોગ્યની ટીમ ત્રાટકી છે. તો બાવળા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડોક્ટર ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાયા. આરોગ્ય વિભાગની ટીમે હોસ્પિટલના ડોક્ટર રવિ દોશી સામે કાર્યવાહી હાથ ધરી છે. મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા હોસ્પિટલને સીલ કરાયો છે. મહત્વનું કહી શકાય કે હોસ્પિટલ સીલ કરાતા જ ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા ડોક્ટરોમાં ફફડાટ જોવા મળ્યો છે.